અત્યારે અમે જે જગ્યા પર ઊભા છે એ જ જગ્યા પર ગુજરાતના મંત્રીઓ છે તે આવતીકાલે શપથ લેવાના છે અને આ જગ્યા છે ગાંધીનગરનો મહાત્મા ગાંધી હોલ. આપણે જણાવી દઈએ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિવાસસ્થાને ત્રણ વાગે એક બેઠકની શરૂઆત થઈ હતી અને બેઠકમાં ઉપસ્થિત હતા વર્તમાન સમયમાં જે મંત્રીઓ છે તે તમામ મંત્રીઓને ત્યાં ઉપસ્થિત રહેવાના આદેશ આપવામાં આવ્યા હતા અને તમામ મંત્રીઓ છે તેમના પાસેથી રાજીનામું પણ લઈ લેવામાં આવ્યું છે અને ત્યાર પછી આ રાજીનામું છે આ રાજીનામાની જાણ રાજ્યપાલને કરવી કરી છે અને રાજ્યપાલ પોતે ગુજરાત બહાર અન્ય રાજ્યના પ્રવાસે ગયેલા છે અને માનવામાં આવે છે કે આઠથી સાડા આઠના ગાળામાં તે ગાંધીનગર પહોંચવાના છે અને ત્યાર પછી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજ્યપાલને મળવાના છે. આજે ધારાસભ્યો એટલે કે વર્તમાન સમયના જે મંત્રીઓ છે તે મંત્રીઓના રાજીનામા છે તે પણ તેમને સોંપશે. સાથે સાથે આવતીકાલે જે નવા મંત્રીઓ શપથ લેવાના છે તે મંત્રીઓના શપથની યાદી પણ તેમને સોંપવામાં આવશે અને જે પ્રકારે સૂત્રો દ્વારા માહિતી પ્રાપ્ત થઈ રહી છે તે મુજબ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારમાં જે નવા મંત્રીઓ બનવાના છે તેઓને રાત્રે દસ વાગ્યા પછી ફોન જવાની શરૂઆત થશે અને મોડી રાત્રે પણ તેમને ફોન જઈ શકે અને વહેલી પરોઢીએ પણ ફોન જઈ શકે, કેમ કે અત્યારે ટેકનોલોજીનો સમય છે અને એ મંત્રીઓ છે એ મંત્રીઓ જે બનવાના છે તેઓને વહેલી સવાર સુધી ફોન જશે અને એ જ જગ્યા છે આ જગ્યા પર અંદાજિત પાંચથી છ હજાર લોકો આવતીકાલે ઉપસ્થિત રહેવાના છે, જેમાં આમંત્રણ જે લોકોને રાજ્યપાલ તરફથી આપવામાં આવ્યું છે તે પણ ઉપસ્થિત રહેશે, તમામ ધારાસભ્યો પણ ઉપસ્થિત રહેશે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને માનવામાં આવી રહ્યું છે કે amit shah, જેપી નડ્ડા અને અન્ય કેન્દ્રીય નેતાઓ પણ આવતીકાલે આજે mantrimandal નવા મંત્રીઓ શપથ લેવાના છે, ફેરબદલ થવાનું છે તેમાં તે ઉપસ્થિત રહેવાના છે. જે પ્રકારે જાણકારી પ્રાપ્ત થઈ રહી છે તે મુજબ જે નવા મંત્રીઓ શપથ લેશે, જે ધારાસભ્ય મંત્રી બનશે તે ધારાસભ્યના મત વિસ્તારના લોકોનું જે આકલન કરવામાં આવ્યું છે તેમાં અંદાજિત બસો વ્યક્તિઓ મિનિમમ અહીંયા ઉપસ્થિત રહી શકે તેવી સ્થિતિ છે. અને વર્તમાન સમયમાં જે સત્તર મંત્રીમંડળનું માળખું છે જેમાં મુખ્યમંત્રીનો પણ સમાવેશ થાય છે, આ માળખું સત્યાવીસનું છે અને તેમાંથી બાવીસથી ચોવીસ જેટલી સંખ્યા છે તે મંત્રીમંડળમાં પૂર્ણ કરી દેવામાં આવી રહી છે. આવનારા દિવસોમાં પાલિકાની ચૂંટણી છે, પંચાયતની ચૂંટણી છે અને વર્તમાન સમયમાં જે પ્રકારે વિપક્ષ અલગ અલગ મુદ્દે સરકાર છે સરકારને ઘેરી રહી છે, ગુજરાતમાં જે પ્રકારે વર્તમાન સમયમાં પ્રશ્નો પણ ઉપસ્થિત થઈ રહ્યા છે, સાથે અનેક સમાજના લોકો છે તે તેમની માંગણીઓને લઈને અવારનવાર સરકાર છે તેમના સાથે અવાજ પણ ઉઠાવતા હોય છે અને જાતિગત સમીકરણો છે તેને પણ ધ્યાને રાખવામાં ચોક્કસ આવશે. યુવા ચહેરાઓ છે તેઓને પણ ચોક્કસ સ્થાન આપવામાં આવશે અને માનવામાં આવી રહ્યું છે કે કચ્છમાંથી એક મંત્રી બની શકે, ઉત્તર ગુજરાતમાંથી બેથી ત્રણ લોકો મંત્રી બની શકે. મધ્ય ગુજરાતની વાત કરો, સૌરાષ્ટ્રની વાત કરો કે પછી દક્ષિણ ગુજરાતની વાત કરો, તેમાં ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્ય છે તે ધારાસભ્યને આધીન તેમાંથી મંત્રી બનાવવામાં આવે છે. સૌરાષ્ટ્રમાંથી પણ સાતથી આઠ લોકો મંત્રી બની શકે તેવી પ્રબળ શક્યતા છે. મધ્ય ગુજરાતમાંથી પણ પાંચથી સાત લોકો મંત્રી બની શકે તેવી શક્યતા છે. અનેક યુવા ચહેરાઓ છે તેઓને સ્થાન મળી શકે તેમ છે. વર્તમાન સમયમાં હવે કોણ કપાઈ શકે અને કોણ નવા આવી શકે તે મામલે અત્યારે અલગ અલગ પ્રકારની અટકળો ચાલી રહી છે, પરંતુ આવતીકાલે જ જ્યારે આ જ સ્ટેજ પર જે ભાવિ મંત્રી છે જે બનવાના છે તે શપથ લેશે અને ત્યાર પછી કેબિનેટની બેઠક મળશે અને કેબિનેટની બેઠકમાં જ તેઓને ખાતાની ફાળવણી કરવામાં આવશે અને તે સમયે આ ચિત્ર છે મંત્રીમંડળનું તે એકદમ સ્પષ્ટ થઈ જશે અને જોવાનું તે પણ રહેશે કે જે પ્રકારે ગુજરાતમાં આ લોકો છે તેઓના પ્રશ્નો રહેતા હોય છે, અધિકારીઓ સાંભળતા હોતા નથી આ રાજ્યના લોકોનું, તેમના જે પ્રાણ પ્રશ્નોને લઈને તેમને ગાંધીનગર સુધી આવવું પડતું હોય છે અને આ નવા મંત્રીઓ બને છે તે તેમના વિભાગના અધિકારીઓ પર કેવા પ્રકારની પકડ રાખે છે, સાથે તેમના વિભાગના જે લગતા પ્રશ્નો છે, આ રાજ્યના નાગરિકોને જે સીધા જ પ્રશ્નો છે તેઓને કેટલું સરળીકરણ થઈ શકે તે મામલે પણ આ મંત્રી છે તેની કેવી દીર્ઘ દ્રષ્ટિ છે અને કયા કયા પ્રકારના તે કામ કરે છે તે આવનારો સમય જ બતાવશે. આ પ્રકારના સમાચાર માટે Navajivan News જોતા રહો. કેમેરામેન મિલન ઠક્કર સાથે તોફિક ઘાંચી, Navajivan News, ગાંધીનગર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.